ઓ આ છોકરો તો ગોદરું બોદરું આલ્યું નહીં મને તો ઠરી ગયો ક્યાં તો ટૂંટિયું વળી ગયો આજ તો સાપ એકદમ આમ. અલ્યા એ છોકરા કોક લાય તો પાણી પાણી લાયો આમ.
હા, અલે આખો દારો પડી રહ્યો કે જફા કર કર કરો છો?
કોક લાય તો ભાઈ રામ બાપ.
તાને હું આખો દારો મારા હોય બજારમાં જવું છે ને? લે પડી રહ્યો,
અલ્યા કોક હરખું તો લાઈ લે ઉઠવાનું.
પડી રહ્યો, મારે જવું છે બજારમાં.
ભાઈ આખો દાડો ફર ફર જ કરે છે.
આખો દારો હું મને કંટાળો કરા કરા કરી રહ્યા છો. તાને ગરફા ઓછા કાઢો.
બાપ પાછા પાછા પાણી લોટો આલતો તો કે વાય કરે તું
શું છે ક્યાંનું? એ કંટાળો કર્યા જો ને, મારે તો બજારમાં જવું છે.
આલી જા કે લે. લે શું જોઈ લે છોકરો એક તો પેલો એ પાછો. એટલે પેલાને તો મોકલ લે, પોણી બોણી ભરીને તો કોક આલી તો હોય. આ છોકરા આલે છે, આ કોબળો આલે છે ઉઠવા. હવે બેટા જઈ મારે થોડું પાણી પર લાગી રજે.
હો અરે કાકા, હેતમાં કંટાળો હોય કને કંટાળો, હાલ કંટાળી ના આવે છે.
અરે રામ પાણી પર લાગી જા.
તમારો એક તો કંટાળો કંટાળો.
રામ પ્રભુ પ્રભુ રામ, શું કરવાનું? બે છોકરી હારા વખા છે મારે.
લે પીવો મરો તો લોહી પીજો છો.
છોકરા છોકરા પાણી આલવા આવી છે, મોય કોઈ કાઠું પડે તમને શીખર હું છે આમ તને
તારે એક તો કંટાળી ના આવ્યો ને હેતરમાંથી. તારે લે પીવો જલ્દી, ચાલો જવું છે હેતરમાંથી.
ભૂઈ મેલ તમે ઘડી તારી કાંઈ થઈ ગયા કરો કોક ના બોલે આમ મેલ વાયકન ભરીને તો હું પીવું છે તો કોઈ ગોદરું બોદરું સારું હોય તો હાલતો જા.
લે ભાઈ મેલું છે ને પીજો ને મરજો. કશું ના એ
આ પેલો જોકા હાલીને જોશે બધું હોય. આ આ સાદર હાલીને જોશે. આ સાદર આ ડોહ ખમી કે લે? આ જોજે સાદર, આ આ ડોહ ખમી કે લે? એક આવે તે બહાર જવાનું કઈ નાહી ગયો છે, એક આવે તે કંટાળીને એ પોણી પઈ ગયો મને તો આઈને. પણ કરવાનું હું મારે તો બે છોકરે દુઃખ મારું હારું એક તો. હા જોકા ઓઢવાય આલી છે.
ગગાભાઈ, આ તમાર તો સુખ છે.
ઓ ભાવ હું સુખ છે જોકુ ભાઈ આયા. આ રામ
આ ઓઢવા બોઢવા હારું આલી છે. હા, ઉધરો નહીં, મને વળગાડજો.
દેવા બાજુ દેવા બાજુ.
અઢરા મને વળગાડજો.
આ જોકુ ભાઈ ઓઢવા આલી છે. આ આ સારી આલી તું જોતો ખરો તાણે મોટો તો સારી આલી જો ને એકને પોણી નું કીધા પાલું ભરીને આલી ગયો છે તાણે.
ઉધરો ના ખાતા, મને વળગાડજો. હા ના જા. હા બરોબર, તમારે તો સુખ જ છે કે તારે આલી તો છે તે તાન.
હું શું હોય આ એ મેં કેટલા સણકા કર્યા મને તીને તો તાણે.
ઓહો, તે કા સર આયા છે?
બેહો તો લો શું કરવાનું જો અમે તાણે જો સળાયા છે.
સર આવા ના છોકરોને.
આ થતું તારો ભાઈ મજૂરી મજૂરી કરે ગયો પણ અમે થતું નહીં તે અમે થોડી નહીં કરી શકતા એ રે.
બરોબર
કોક કે યાર ફટ સણકો, કોક કે ફટ સણકો.
બરોબર.
શીખાય હું શું આમ કોઈ ભૂત ઉડગ્યું છે શું છે આમ તો આમ
ઠીક હતા. હવે સર આયા છે પેલા એટલે પાછળથી વેઠવાના આવે જ પછી.
હું સળાયા હોય અમે જોક દે હું વેઠવાનો તમારે શું લાગે છે થોડું? હા
મારા તો સુખ જ છે.
હા
જાઓ ચાલી બે વી વીઘા જમી છે ને બે બોર્ડ છે એટલે જાહો જલાલી છે મારતો.
અમારે હા મારા માથે પડ્યા છે એક તો શું કરવાનું?
બે બે રાજા રાજા આય હું થઈ ગયો.
બબે છોકરીએ દુઃખ મારતા આટલું શું કરવાનું?
રોશો નહીં, રોશો નહીં, રોશો નહીં.
હું કરું કયો?
આપણા ગામમાં આ ઘરોના ભાઈ ભેગા કરીએ આપણે અને છોકરાને હારી શીખાડ લે તે છોકરા વળી સુધરું તો.
હા હા હમ હમ એવું કરો, કોક કરો કે થોડા ઘણા કોક સુધરું તારે.
હવે દુઃખ તો તમારે છે, કાલ મારે આવશે.
હા, આવે તો ખરું ભાઈ, અમે અમને દુઃખ તો હા તે બોલાવીને કોક કરો એવું ગમે તે.
હા એમ કહું છું તે વળી બોલાવીએ આપણે. હા કરીએ હેડો.
હો હા તે કરતા હતા જોડો.
હા હેડો. હાર તાન એમ કરો, હું બોલાઈને આવું.
હા તો એવું કોક કરો.
એ હાર હો, રોતા બોતા ના પાછા.
હા હાર હાર જો. હા હાર જો.
એ હાર. ગગાપાને બાપરાન દુઃખ છે આજ તો આગેવાનો ને બધાને કેવું છે તે વળી ઘેર હોય તો સારું વળી. ઓહો હો હો માત છે ને.
શું છે ભાવ?
હા
કયો શું નીકળ્યા છો?
હા પેલા ગગાપાન બાપરાન દુઃખ છે તે જવું પડશે, તો આગેવાન છે એટલે હું તમારા પહાણ આવ્યો.
પણ હું તો હાલ બહાર હેડ્યો છું.
ના ના યાર કોળી મેલક બહાર જવાની હેડો કે ઈ યાર ભાઈ ભેગા થયા છે કદાચ એ આવવાના છે તે લેડો તો એ
હા, એવું છે એટલે બધાને કેવરાય ખરું?
બધો કેવરાય જ છે હોય.
એવું એમ? અને બે છોકરા નહીં બોલતા છે ને?
ઓ બે છોકરે દુઃખ છે ઓન તો એ.
એવું છે એમ?
ઓહો લેટજો મને એ બાપનો દયા બળી એટલે આવ્યો.
હા હા. એટલે બાબા ગાડી થોડી પાછી કરો તો જી હેડો, પેલા જઈએ.
હાર લેહડો તાન, લેહડો તાન હું પાછી ગાડી
હા, પાછી કરો.
તો એ યાર હું આવી ગાડી રાખો છો?
બા ગાડી તો કમ્પ્લીટ, પણ ખાડામાં ગાડી તો પડે કે.
બરોબર બે જાવ ચાલુ કરે પછી.
એ તો બે હમણાં હેડો.
ઓહો હા હા એમાં તો હરખી ના બેહું છું.
બીજે બા ધોતી ના નીકળી જાય. હો.
જા દે.
આજ તો પેલા ગગાભાઈ કોક બોલાય છે, શિખર હેની મીટિંગો રોજ કરું છું, કોઈ સમજાતું જ નહીં. હું શી ખબર હું કરું છું, કોઈ સમજાતું જ નહીં.
વાત સાચી છે. આ ગગોબા તો ઊંઘ્યા છે ને.
ઓહો ગગાબા, અલે શ્યામ બોલાવ્યા ભાઈ?
ઓ એ
હું દુઃખ પડી ગયું તો વળી બોલાય બોલાય રોજ કોક નો કોમ ધંધા તો કરવા જાવ ભલા આદમી.
ઘણું દુઃખ છે એક તો હારું.
ઓહો હું દુઃખ પડી વળી?
આ બે છોકરી વખાત મારતો.
અલ્યા જો જેલા છોકરા,
અલ્યા મોસો મોસો લાવો હેડો.
અલ્યા છોકરા,
બોલો.
પેલો ખાટલો લાવજે ભાઈ,
અલ્યા ખાટલો બાટલો તો ધારો આને મોણો છો.
આવો
આયા આયા
પેલો ખાટલો લાવ આ બાજુ.
આવો.
પેલો ખાટલો તું લાવ આમાં બાજુ.
પેલો ખાટલો લાવ આ બાજુ. કેમ સજ્યા છો આજકાલ તમે બધા?
આય
બોલતા ના.
આય મારા મોત આવી ગયો છે.
દુહાની શા મારી યાર યાર કરો છો લ્યા? અલ્યા ભાઈ ઓમ દાદા કનો આમ સીધો ધારક ભલા આદમી તને આ છોકરાને કોક સલાહ આલતા હોય તો તાણે હું તમે આવો બેહો ભાઈ ઓમો.
હું છોકરાને સલાહ આલું.
એટલે પોણી ભરતા જે,
દાદા તું ભરતું હોય વળી હી એ ભરશે બધા પણ હેડ
તું જા કે તું જા ઓમ, તું જા.
તે ભરતા જે.
ખબર પડતી નહીં ને. છોકરો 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 તે ઓહો હો હો હો.
હેડ ભાઈ હેડ હેડ.
અરે ભાઈ લાવો ભાઈ.
ઓહો કાકા બા,
ઓહો, અરે આગેવાન તમે અમે આયા?
હા,
હા
હારું બધા એમ ભેગા કર્યા હોવા.
આવો ને આવ્યો. બેહો બેહો બેહો.
હા,
આય
શું છે આ બધું ભેગું કર્યું તમે તે?
આ શિખર બધા ભાઈ શિખર કેમ બોલાય બોલાય કરશે, સમજાતું જ નહીં.
અલ્યા ભાઈ મી બોલાયા છે ભાઈ બધો મી બોલાયા
હા, ક્યાં?
કેમ બોલાય છે બા?
આ ભાનુ મી.
અલે ભાનું પાણી આલજે
લે ભાઈ, પાણી પી લે.
પેલા, ભાના લે છોકરા, ભાના પેલા પાણી.
આ તૈડાય છે બધા ભેગા કર્યા છે.
આજે આપણું બધું ખોલશી.
આ તૈડો તો ખોટો છે.
અરે આજે આપણું બધું ઉગાડશી. આ બધા ભેગા કર્યા છે તે
ફોનમાં કયો મેળ આવે હોય નહીં, ખોનજી એમ જાય.
ખોનજી કહી દે કોઈને કી ના.
હોવે. એ ભા, આ તમે બધા શેમ ભેગા કર્યા છે?
મને ખબર નહીં ભાઈ.
કશું કહેતા ના પાછું તમને દુઃખ પાડીએ છે.
ના, કશું નહીં કે મને ખબર નહીં બે કર્યા છે મેં.
બોલો બા, હું તું?
અલ્યા ભાઈ આ ભાનુ આ ગગાપાને દુઃખ જોઈને મી બધો બોલાયા છે ભાઈઓને બધો નાગ્યોને બોલાયા છે.
એટલે ગગાબાન હું દુઃખ છે પણ
એ ભાઈ તું બંધાલ, અમે શું કરવા હોય આયા છીએ?
એ તું બંધ કર ભાઈ.
આ શું કરવા આયા દેખાતું નહીં.
ગગાબાન તો સુખ છે.
પણ અમે કાયમ ખવડાવીએ છીએ, કમ્પ્લીટ કરીએ છીએ ને.
બે ટાઈમ ત્રણ ટાઈમ ખાવાનું ઊંધું ઊંધું વાળ લેજે.
અલ્યા પણ કેટલું ખવડાવશો ને કેટલું નહીં ખવડાવતો અમને હાલ ખબર પડી છે. આ જો
અલ્યા ભાઈ તમને ખવડાવું છે? આ આ ધુજો આ રોતા નહીં અને આ તઈ શું ખવડાવો છો?
આ એમને બોલાવું છે ભલા આદમી.
હું કેવું તમને, હું કેવું, હું કયો કેટલું દુઃખ પડે છે.
અલ્યા કયો પણ કયો કીધા વગર તો કોઈ દાડો નહીં વાળો તમારો.
આ આ ધુજો
એ જોઈને ગયા તા રે, એક આ જોઈને ગયા તા રે,
આ આગેવાન બેઠા છે ને જે કેવું એ કયો.
અલ્યા ભાઈ એમાં તો મેં ભેગા કર્યા તા ને.
એટલે અભક ભાઈ, આ છોકરો સુખ આલે ને એવો સજ નહીં.
એ જોઈને ગયા પર રે.
પેલો પેલો આપણા મોસામાં બેસી ગયો, ખબર પડે પેલા તો ભૂલ બેહવું પડે
આ આ
આગેવાન છે એ કોણ
એને.
મોટા હોય તાર બેહાય
છે એ જ એને ખબર ના
હા હા, એને ભાઈ બેહાય પેલું એમ કયો
બે હું ભોય આ.
આ સરી ગયા હતા શી ખાટલે.
તાણે
અલ્યા ભાઈ આમ તો વખતો આ ડોહાનો તાર ડોહા જ ચડાયા
તો શું કરે પણ કયો,
એવું છે.
પણ ચડાવાય ના પેલા
પણ તમે નતા પાડતા હોય કે હમણાં કેવું કરતા રે?
એ ભાડ્યા એમાં તો આ બધા ભેગા કર્યા તા ને.
મને મારો રોઈ જતું નહીં એક તો આમ.
બરોબર.
છોકરો તારા સંસ્કાર વગરનો છે યાર.
ઓહો,
છોકરોની જ આ સ્થિતિ બધી છે ભાઈ. તમે ચિંતા નહીં કરો હો નહીં, આજે બધો ફેસલો કરી દઈએ છે બરોબર?
હા, કરો તો સારું કવાડી તો કરો તો સારું તો.
હો બોલો આજે શું કરશો મોનું?
ના ના, કરીએ કરીએ બા. જુઓ, તમારા જે બેંક બેલેન્સ હોય બધું તમારે પહાડ રાખો, બરાબર?
હમ
અને જે ઘર જે તાળો વાગીને ચાવીઓ લઈ લો, કાઢી મેલો,
ચાવી લઈ લો. હમ, વાત સાચી છે.
બરાબર
સાચી વાત છે, હોય સો ટકા વાત.
બરાબર?
ના, અમે ભાની સેવા કરશું, પણ
અને એને બધું વેચવા કાઢો,
અલ્યા હું પૂછું સેવા કરો, આ
અમે સેવા કરશું
તમે શું સેવા
બા તો અત્યાર છે
કરશું, ખવડાવશું
કરો એ તો
રોવું છે.
તમારે, ખવડાવશું ને અમે બે ટાઈમ નવરાવશું.
તમે ના ખાવ કે છોકરા ભા આપડા આયા તો આપડા ભાનું સારું થઈ ગયું. હું તો એમ કહું છું.
એ તો મને દયા બળી એટલે હું આ બધા ભેગા કર્યા.
તમે
એટલે તમે એમ કરો, એ બધું વેચવા કાઢો અને વેચી મારો છે તાર, બરાબર?
કોક
બસ
હા,
ચાલો તો દીખો એક પચાસ કહી
અલ્યા
એ બા
આગેવાનો, હું કઉ છું અમે બાબાની બધી સેવા કરશું, બાબાને બે ટાઈમ ખવડાવશું અને આ બધું કરશો નહીં.
કયો? હા
અલ્યા ભા ના કહેવા, બાપો કયો બાપો.
તમારે નવરાવશું, બે ટાઈમ ખવડાવશું, બધું કરશું અમે.
તમે કશું ના કરો છોકરો મુરાલ તાણ અત્યારે કર્યું હોત તો મારે આવું ના હોત કશું એ.
અમે અમે બધું તમારું કામ કરશું, તમે કહેવાય બધું બસ
તાણે
આ જો કા ટીસ બંધ થઈ જા. આ ભાને આ લુકડો શિખર ધોવો છો કે નહીં ધોતી?
લાવી આલશું અમે.
નહીં પણ જોજો તમે આ ઉઠવા મને આલ્યું છે છોકરે, આ છોકરે ઉઠવા સારી આ
આ ઓઢવા કને
આ જો લે ભાઈ, આગેવાન
સારી આમ ડોહો પડી રે લ્યા.
હા લાવ ચાલો ભાઈ,
હે
જો, આ જો.
આ ડો આ ટાટનો પૈરા ભાઈ, આ
ચાલો ભાઈ.
તાણે
ટાટનો
ભાઈ
એ કાકા બા, તમે બધું વેચવા કાઢો, બીજી બધી વાત છોડો.
લે લે બાનામાં સાદર આલશું હો નવી.
એટલે પેલું નવું ગોદડું લાઈને હાલ દેજે, પાને દફા ના કરી.
અમાર બાને સાદર આલે. લે લે બા સાદર ભાઈ, ભાઈ અમે સાડી બારી નાખી દીધું.
હું ચાદર તમે આલો
પેલું નવું ગોદડું છે લાઈને હાલ.
હો બા, અમે સેવા કરશું આગેવાન.
કોક હોય તો ઓશંગ ઓશંગુ લાવી મેલા, પણ હારી મારે ઉઠવાનું કા
કરશો
આ ઓઢવાનું કહું શંકુ કર.
ઓશંગ મેલવાનું તાણે શું કરવાના?
ભાઈ આગેવાન હોભળો ગગાબા,
એ ભાઈ હોભળો,
હમ
અમે તમે તાર જે સાહેબ બધું કમ્પ્લીટ કરી નાખો, ચાવીઓ બાવીઓ તમારે પાસે નાખો, બરોબર?
હા હમ
અને મારા છોકરા તમારી સેવા ના કરે ને તો ફરી અમને બોલાવજો.
હમ
હા,
બોલાવજો
અરે ભાઈ તો ફીટ કરી નાખશું તમે તાર.
ના ના કરશું
બરાબર.
કરશું કરશું,
હા
અલ્યા મા
કરશું કરશું.
હા,
બાપની સેવા કરો, મા બાપની સેવા કરો, તમે લજવી નહીં મારો લે. શું કેવું છે આગેવાન?
તાણે અને દુખી થવા
વાત સાચી છે,
તાને શું કેવું છે ભાઈ?
પાસે પાછળથી,
વાત સાચી છે.
હા, તમારે ફરી દાડો આવશે પાછો, નહીં આવે એમ નહીં.
અને તમારો દાડો એવો આવશે,
તમારી સેવા કરીએ હે
હત રાખજો.
હોવે,
ને પણ મોય હોય
તાણે
અને ઘણી સેવા એટલે ઘણી સેવા કરી યાર, શું વાત
ઘણી.
તમે આવડા તૈયાર કર્યા એમ નેમ ત્યાં
છે તાને, આવો દુઃખ ના પડાય યાર.
આ આ આ ગોળિયા મીમના મેં કોળ્યા હું હોય જણાવો એટલે.
તાને અરે ઘણો હાલો ગભરાયો છે તમારા લીધે તો.
વાત સાચી છે તમારી.
શું કેવું કાકાબા?
આ પેલા તો બૂટ નું બૂટ
વાત સાચી છે.
આમ બોલો ભલા
કેટલા
પહેર્યા છે.
આદમી.
ભત્રીજા બોલાય હું તો પેલા પેલા ગાવાળા આવશે રે તાણે.
તાન એવું હતું તાન અને આ તૂટુ નો અમે અવાજ આલું તો જો આ પરિણામ ઈનો છે.
હા તાણ
હા આગેવાન, આ બૂટ બૂટ પહેર્યા તો સ્ટેજમાં આ હોવાના પ્રતાપ કે
આ તો ટેસ્ટ બંધ થઈ જાય ઈવાના પ્રતાપ જ કઈ યાર.
તાણે
તાને
આ તો આગેવાન અમોન જે સજા કરવી એ કરી દો અમે.
હા પણ અમે સેવા કરશું,
ના સદામાં તો ભાઈ જુઓ, આપડે દસ દાડે ઓટો મારવાનો કે ભાઈ સેવા કરીશું તો બરાબર, ના કરતા હોત બધું
બરોબર છે, બરોબર છે.
ચાવીઓ લઈ લેવાની.
લઈ લેવાની, વાત પૂરી.
અને પાછી ગગાબાને ઉપરાંત કરી દેવાની તો બરોબર છે.
હવ હવ હવ
આ તો ગગાબા અમે શેતરાતા ના આવું કીધું,
હા હા
અને
બરોબર છે કે
હા
હોભળો, આ ડોહાન શીશડી નહીં ખવડાવો, કો ખારું ખવડાવો.
ખવડાવશું.
ઓવા પાછા હો.
ઓવા
તમે આયા પણ હું દેખાતો તો ખાટલામાં,
અલ્યા એકલું સોપર હોય દેખાય છે, તમે દેખાતું
નાહી દેખાતા.
વાત સાચી છે.
સોપર છે. હું ડુહાને ખવડાવતા હોય આ
આ હીરા જી કોઈ છે ને આ ડોહાન શીશડી ખવડાવે છે.
તાણ.
પણ હું ખાટલામાં દેખાતો તો મોય હમણાં તાણ
અમે ખવડાવવાનું રાખો ને કે વાતો કરશી.
અમે ખવડાવીશું, અમે ખવડાવવું પડશે.
અમે ખવડાવીએ ધરાઈ કે આ પરીને મોય.
કદાચ ના ખાવાના તો ચાવીઓ લઈ લેવાની તમારે.
હા, હું કીધું?
લઈ જ લે પગ આવ્યો.
અને હારું હારું ખવડાવો લે, મા બાપ છે આ તો આપડો. હો
ઘરની ચાવીઓ લઈ જ લેવાની.
જડો ભાઈ, આપણે તો હું
સારું હેડો.
હા લેડો તાને ગગાબા, તમારું દુઃખ જીવો અમે.
હા હા એ હા હા હા
હો લ્યો જીએ તાને.
હા આવજો આવજો તાર અમને સમજણ પાડી ને અમારી ઓછો
હા આવજો.
આ બાનું સારું
ખોલી
હા
કરજો
હા રાખજો.
હો.
મારે તો.
ઓછો ખોલી અમારી તે તમારો આભાર છે.
દુઃખ બુક પડે તો કેજો પાછા.
હા
અમે આવું નહીં દુઃખ પાડીએ અમે.
હાર હાર
તમે અમારો કોલ ખોલ્યા સારું કર્યું.
હા, બરોબર બરોબર.
હો.
અલ્યા ભાઈ પાછા આવો, પાછા આવો તઈ.
જમું છે વળી પાછું કયો?
પાછા આવો.
બોલો બા.
હું તું કયો?
આ તય માફી માગી લે આ બધો.
હાર માફી કરીએ તમને, તમે કદી ડોહાન વખો પાડશું નહીં, કમ્પ્લીટ ખવડાવજો બે ટાઈમ, પણ કદી આવું કદી કરશું નહીં.
અને આ ડો ભાઈ આ હા બરોબર.
અરે આવું કરતાય ના બરોબર. આ તો મા બાપ છે આપણો, આવા મા બાપ તો મળીએ ના યાર.
હા હા
મા બાપની તો મા બાપની સેવા કરો અને ખવડાવો એવાનું.
નહીં કરીએ, નહીં કરીએ હો.
શું કીધું?
હા હા કમ્પ્લીટ ખવડાવશું, પણ કદી અમે આવી તકલીફ નહીં પાડી દે.
હોકે હા, અમે સેવા કરો, નવરાવો બવરાવો
અમે
હા હા
લઈ જાઓ.
ઓને આ સાપરેથી ઘેર લઈ જઈએ.
હા લઈ જાઓ, લઈ જાઓ,
અમે ઘેર લઈ જઈએ અમે.
હા,
ઘેર લઈ જાઓ.
હાલો બા,
ઘેર ઊંઘાડશું અમે.
હા હા, જો તમે ત્યાં લઈ જાઓ હો, અને નવરાવજો બવરાવજો હો.
ચલો.
હરો ભા ઘેર હો.
છોકરા પકડ્યા પાસે બાજુ.
હા બા, બા પરી ના તો હો બાર કુએડો સાગરા ગેડો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.